એટલું ખરું કે આજે હું સર્કિટ હાઉસ અહીંયા આવ્યો તો થોડા મીટરમાં જ મારી સ્કૂલ આવી જાય હું ભણેલો છું એ અમે અહીંયાથી અમારા ગામને જતા તો બસ માં જતા તો કોર્પોરેશનની ઓફિસ થઈને નીકળતા આઈ ફીલ નોસ્ટીક એન્ડ આઈ ફીલ લકી કે મને કેવો કોઈ પણ વ્યક્તિ માટે આઈએસ બનવું એ ડ્રીમ હોઈ શકે અને આઈએસ બન્યા પછી જે ભૂમિ પર તમે ભણ્યા છો જે ભૂમિ ઉપર મોટા થયા છો क्या कमिश्नर तरीके काम करवा मड़े आई थिंक इट इज ब्लेसिंग ऑफ गॉड एंड लक ओनली सर व्हाट सीट छे खडा खडा चैलेंजेस छे शु कहो एवरी सीट इज अ हॉट सीट एवरी सीट हैज अ चैलेंज ऑफ इट्स ओन अ जॉब इज सच आईएएस एससेट द जॉब इज सच एनी सीट वी सिट ऑन हैज सो मेनी चैलेंजेस एंड सो मेनी अपॉर्चुनिटीज टू वर्क ऑन सर आज आप अब ये शो राजकोट नो सोखी मोटो प्रश्न है तेरे प्लान कंक्लूजन नो सोखी मोटो मिस्टर आज ए रेलेवेंट मैं आपने जैसे शुरुआत थी। हमें पूरो 100% था था तो कमिश्नर तरीके मारो जितना हंड्रेड पर्सेंट एफर्ट आई guarantee my एफर्ट्स एंड एफर्ट्स इज द ओनली थिंग आई can guarantee. અગ્નિકાંડની ઘટના પણ ઘટી ત્યારબાદ કમિશન આવી ચૂક્યા છે હવે આપની હવે કઈ પ્રકારની આખી કામગીરી રહેશે ખાસ તો છે અગ્નિકાંડની ઘટના ઘટી આ કોઈ નેગેટિવ વાતાવરણ રાજકોટમાં છે તો કામગીરી અધિકારીઓ દ્વારા બધા કામ પેન્ડિંગ છે તો હવે એને કઈ રીતે હું એ કમેન્ટ હાલ કરી શકું હું એટલું કમેન્ટ આપને જે મેં કરીએ કે ઇટ ઇઝ આ વર્ક એન્ડ ફોર વિચ વી આર ટ્રેન્ડ અમને ટ્રેનિંગ જ એ અપાઈ છે કે જે પણ સિચ્યુએશન છે એમાંથી બેસ્ટ આઉટ ઓફ ઇટ સર્વિંગ ધ પીપલ ટુ ધ બેસ્ટ અને ગીવિંગ આર બેસ્ટ એફર્ટ્સ અને હું આપને એ પણ આશ્વસ્ત કરીશ એ બાબતમાં દરેક બાબતમાં અમે અમારી ટીમ સાથે બેસી નાના મોટા પ્રશ્નોથી લઈને નાના મોટા વિઝનથી લઈને જેમાં પણ થઈ શકે અમે કમિટેડ રહીશું Okay, well, so. thank you. Thank you.